જંબુસર ટંકારી ભાગોળ ચાર રસ્તા પર થાંભલા છે જીબીના, શ્રી ગણેશ પેસ્ટિસાઇડ દુકાનની સામે. જીબીવાળા ધવલભાઈ સાહેબને પંદરથી વીસ દિવસ પહેલાંની કમ્પ્લેન કરી છે કે પક્ષીઓ મરી જાય છે કોઈક કારણસર ઉપર કરંટ લાગવાથી, તો અત્યાર સુધી એમને કોઈ નિરાકરણ કર્યું નથી ને જવાબ ફોન કરીએ છીએ તો એવું કહે છે કે બંધ કરીશું તો માણસોને તકલીફ પડશે, પણ જે આ પક્ષી મરી જાય છે એ એમને દેખાતા નથી. એટલે જાડી ચામડીના માણસો બેઠેલા છે જીબીમાં. માનવતાની દ્રષ્ટિએ અમે ખાલી ફોન કર્યો છે એમને કે આવું પ્રોબ્લેમ થાય છે એને સોલ્વ કરો, પણ અત્યાર સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી અને ખોટા ખોટા જવાબ આપે છે.
ચણા નાખવાનું બંધ કરી દો, દાણા નાખવાનું બંધ કરી દો એવું કહે છે. અને અને આજે કરી દઈશું, કાલે કરી દઈશું એવું કહેવામાં આવે છે ધવલભાઈ દ્વારા.
આ પક્ષી પણ આજે આજની તારીખમાં આજે સવારમાં મરી ગયું ને આ બીજું એક હાથમાં છે.
બીજું પડે છે.
રોજ ચારથી પાંચ પક્ષી મરી જાય છે. અઠવાડિયામાં મિનિમમ પંદરથી વીસ પક્ષી મરી ગયા છે, પણ એમને હજુ પેટનું પાણી હલતું નથી.
એક વાર અહીંયા જોઈને બી ગયા છે એ લોકો અહીંયા આવી, કોઈ બી કોઈ નિરાકરણ થયું નથી.
ફોટા પણ વોટ્સઅપ પર મોકલે છે આ પક્ષીના, પણ લાગે એમને એમાં છે ને કોઈ જાતની માનવતા નથી રહી. અત્યારે માણસ મરી જતા હોત તો અઠવાડિયાની રાહ જોઈને બેઠા હોત.